હા, તો ફાઇનલી આપણે તૈયાર થઈને નીકળી ગયા હતા ભાઈની ગાડી લઈને જુનાગઢ ગિરનાર ચડવા માટે. તૈયાર થઈને ગાડી લઈને ગાંઠિયા બાઠિયા ખાઈ લીધા, નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા આપણે. ને વ્યૂ થોડો સારો હતો. રાતે ચાર સાડા ચાર જેવું સમથિંગ થયું હતું જ્યારે નીકળ્યા હતા ત્યારે ટાઈમિંગ. જુનાગઢમાં હમણાં થોડુંક ડિમોલેશન હાલતું હોય ને એવું લાગતું હતું, કેમ કે રસ્તા થોડાક બંધ હતા. ગાડી પાર્ક કરી દીધી પછી ત્યાં પૂગ્યા એટલે આ રહી સેલ્ફી. પછી ધીમે ધીમે દાદરા શરૂ કરી દીધા હતા ચડવાના. થોડીક ભીડ લાગતી હતી, એવું લાગતું હતું પબ્લિક હોય એવું. આ રહ્યો નજારો. આપણે સવારે પાંચ સાડા પાંચનો નજારો હતો, ધુમ્મસ જેવું વાતાવરણ હતું, મજા જ આવી ગઈ હતી ચડતા હતા ક્યારે તો. વાદળું આવીને કેમ ઊભું રહી ગયું હોય એ રીતનું લાગતું હતું અહીંયા. આ બીજી સેલ્ફી ને પાછું નેચરલી વાતાવરણ હતું, જેવું સાપુતારામાં લાગતું હતું એવું જ હતું, મજા આવે એવું. ધુમ્મસ જ ધુમ્મસ હતું ચારે બાજુ, ઓરા હી ઓરા દેખ રહ્યા હતા આમ કહો તો. કેમેરામાં કંઈ કેપ્ચર થતું નહોતું એટલું બધું, પણ જેટલું આવ્યું એટલું આપણે મૂકેલું છે. લાગતું હતું બાહુબલીમાં અહીંથી જ સીન લીધો હોય એવું, એવડો વિશાળ કઈ પથ્થર હતો. જોઈ શકો છો તમે. હલો વિશાલભાઈ, કેમ થયું? કેટલા પગથિયા થયા છે?
બસ ત્રણ હજાર થઈ ગયા છે ભાઈ.
ત્રણ હજાર થઈ ગયા છે.
હા.
હવે ગિરનારનું તમે જુઓ.
હા, બસ બહુ વધારે નથી, સાત હજાર બાકી છે.
સાત હજાર. સાડા પાંચે શરૂ કર્યું હતું ને ટાઈમ. હવે ઉપરનો માહોલ તમે જોવો, એ વાદળો આવી ગયું હોય એવું લાગે છે. કેમેરામાં કેપ્ચર નથી થતો આપણે. અને હવે એ નીચેનું પબ્લિક હતી ધીમે ધીમે ચડવાવાળી, હવે બંધ થઈ ગયું એવું લાગે છે. ચોટીલાના જેમ પગથિયા છે એ રીતે હવે સીધા સીધા ધીમે ધીમે થવા માંડ્યા છે.
અહીંયા પ્લાસ્ટિક તો મળતું નહોતું, પ્લાસ્ટિકની વસ્તુ હતી, પણ જોવો તમે ખાલી અહીંયા ફૂલ સ્ટોક અવેલેબલ હતો અહીંયા, જે પીવું હોય એમાં પણ ટીનના કેનમાં. અને ભાઈના થોડોક વીડિયો શરૂ કરી દીધો તો ઉતારવાનો, ભાઈને થોડાક વીડિયો ઉતારી દીધા આપણે. પછી ફોટા પાડતા હતા થોડાક થોડાક. કંઈક ગોકળ ગાય જેવું કંઈક લાગતું હતું ભાઈ કે આ ગોકળ ગાય છે, પહેલી વાર આપણે જોઈએ એવું એવું લાગતું હતું આપણને. એને કંઈક કેવું છે, એની ફરમાઈશ છે, બોલો વિશાલભાઈ.
ફરમાઈશ કઈ છે નહીં ભાઈ, આ તો ગિરનાર આવ્યા તો જરાક.
આ ઓલો આપણે ડુંગર ઓલો દેખાતો તો ઈ જ છે આ પથ્થર.
હા, હજુ આ ઈ જ છે પથ્થર. ઝૂમ કરું ને થોડો તમે જે રીલમાં જોઈ શકો છો.
હા, અને અહીંયા ફોટોશૂટ હલે છે અને આપણે સીધે સીધા,
આપણે સીધી લીટી જવાનું છે.
હા, કેમ કે હવે વિશાલભાઈના આદેશ પ્રમાણે આપણે ક્યાંય ઊભું રહેવાનું નથી. કેટલા પગથિયા કેટલા છે વિશાલભાઈ?
હા બસ બસ, હવે બહુ જાજા નથી, હવે સાતક હજાર હશે, એનાથી વધારે નથી બહુ.
અરે ત્રણ હજાર તો પેલા તમે કીધા
ત્રણ હજાર તો ચડ્યા હતા ને, ત્રણ હજાર ચડ્યા, સાત હજાર જ બાકી રહી ને ભાઈ.
ક્યાર ના? હા, એવું છે, કાંઈ નહીં, હાલો હવે વાદળો છે, વિંધીને હવે આગળ જાવી. રીલ્સમાં જે ઝાડું જોવા મળે ને આ એ જ ઝાડું હતું. આપણે એક્ઝેક્ટલી અહીંયા પૂગી ગયા હતા, આપણને એવું લાગતું હતું. પછી ભાઈને તો સ્લોમોમાં થોડાક ફોટા પાડી દીધા, કેમ કે ભાભીને મોકલવા પડે ને. અને રોપવેની પહેલી ટેસ્ટ ડ્રાઇવિંગ શરૂ થઈ ગઈ હતી અને લાગતું હતું સફળતાપૂર્વક થઈ ગઈ હોય. અને આ એક્ઝેક્ટ સ્વર્ગ લાગતું હતું, જોઈ શકો તમે.
ભાઈ. હા ભાઈ,
માજી પૂગી ગયા છે, હવે કેટલું રહ્યું છે?
બસ હવે બહુ જાજુ તો નથી, કલાકનો રસ્તો હશે.
તો કલાક કેટલા આમ અંદાજિત પગથિયા?
હા, પગથિયા વધીને ચારક હજાર બસ.
બસ ધુમ્મસ હજી કઈ થયું નથી, હાથ જેવું થયું છે
ના ના યાર, ધુમ્મસ હોય તો જ મજા આવે ને યાર. હવે આવી રીતના તમે રહ્યો.
એવું છે. આવું સાપુતારા ગયા ત્યાં આમ જ હતું. ભાઈનો ફોટો જોઈ શકો છો તમે. અને જે અમારા ફેસ ઉપર જે પસીનો લાગે, પસીનો નથી, આ ધુમ્મસનો જે ઓરા આવે ને એ પાણી જે અડતું હોય ને એ હતું. જોવો તમે, સ્વર્ગ જ લાગે એક્ઝેક્ટ. પપ્પા હમણાં સિંગાપુર નહીં શિમલા ગયા હતા, એ કે ત્યાં પણ આ બરફમાં કીધું જોતો રહી. તો મેં કીધું અહીંયા પણ એવું જ છે પપ્પા, તમે જોતા રહી જાવ એવું. વિડીયો કોલ કરીને આપણે પપ્પાને કીધું હતું. પપ્પા ક્યારે એક્ઝેક્ટલી મલેશિયા હતા. જોઈ શકો. આ હા, વિડીયો પણ રિયલી અહીંયા મજા આવે એવું છે, એકવાર જવા જેવું છે. પછી દત્તાત્રેયના દ્વારે પૂગી ગયા હતા આપણે, ચરણ પાદુકા. અને એક્ઝેક્ટલી હવે ગિરનાર ગિરનાર દત્તાત્રેય. અને આ પાછો આવી ગયો ફોટો. અને આ ધુમ્મસમાં પાછું હતું એમને એમ થઈ ગયું.
કેટલું રહ્યું છે હવે?
તમને ખબર વિવેકભાઈ, હવે તો આપણે તો પહેલી વાર આવ્યા છે.
અરે તમે કીધું તું ગિરનાર. હા હા, ગામ તમારું ને અમને લાવ્યા પહેલી વાર.
હા, પણ અમારું ગામ છે એટલે જ પહેલી વાર આવ્યા છે યાર.
હવે સૂર્યનારાયણના દર્શન થઈ ગયા છે. અને ટાઈમ કેટલો થયો છે?
હવે નો મેળ આમ દબવો.
ટાઈમ આઠ વાગ્યા છે. હવે આવી ગયું.
હો, આવી ગયો ફાઇનલી આવી
હા, જોવો તો હવે ફાઇનલી આવી ગયું છે હવે.
એક્ઝેક્ટલી આપણે ઉપર પૂગી ગયા હતા અને અંદર ફોન લઈ જવાની પરમિશન નહોતી, અને આપણે નીચેથી વિડીયો ઉતારી લીધો હતો અને દર્શન કરી લીધા હતા. અને દર્શન કરીને આપણે ફોટો વિડીયો ઉતારતા હતા. આ ભાઈ અહીંયા ચડીને કંઈક કરતા હતા એવું લાગતું હતું, પણ કંઈક સમજાણું નહોતું.
આપણે પૂગી ગયા હવે દત્તાત્રેય. આઠ ને આઠ થઈ છે. બાપુએ શું કીધું?
ગયો. બાપુએ મોબાઈલ કાઢવાની ના પાડી
હા, તો એટલે આપણે કઈ વિડીયો વિડીયો કઈ ઉતાર્યો નથી. અને
કે દર્શન નિરાતે કરો પણ મોબાઈલ ના કાઢો.
હા, કાંઈ નહીં, હવે પાછા હવે ઘર તરફ નહીં, એટલે દાદરાજી પૂરા કરવી. હવે દસ હજાર ચેડા, નવ હજાર નવસો નવ્વાણું, હવે નવ હજાર નવસો નવ્વાણું ઉતરશું. હાલો શરૂ કરીએ.
વીસ હજાર થઈ ગઈ.
હા
ક્રાઉડ બહુ હતું અને બાપુ ફોન કાઢવાની મનાઈ કરતા હતા. આવી હતી એક્ઝેક્ટ મજા અહીંયા ઉપર ચડીને. અને થોડુંક પાછા વિડીયો ઉતારી લીધા પબ્લિકને દેખાડવા. અને આ બાહુબલીના સીન અહીંયા જ શૂટ કર્યા હોય એવું લાગતું હતું. જ્યારે ધુમ્મસ જતો તો સૂર્યનારાયણના દર્શન થતા હતા, ક્યારે કંઈ લીલીછમ વાતાવરણમાં તમે જોઈ શકો એવું આ આગળ છે. મેં વિડીયો લીધેલા છે, તમને દેખાશે.
વિશાલભાઈ, હવે આપણે નવ હજાર નવસો ચડાઈ ગયા. હા રહ્યા વિશાલભાઈ. હવે આપણે ઉતરશું નવ હજાર નવસો નવ્વાણું, એટલે ટોટલ વીસ હજાર.
જોવો તમે, દત્તાત્રેયના દ્વારથી આ શૂટ લીધેલો છે, થોડાક સો દાદરા ઉપરથી. એક જેટલી કેવું મસ્ત વ્યૂ હતો. પછી આપણે આ સીધો લાગતો પથ્થર. પછી આપણે જુઓ, ઝૂમ તો એટલું બધું નહોતું થતું, પણ એક ખૂણા ઉપર ચડીને આપણે વિડીયો ઉતારેલો છે આ. ત્યારે સૂર્યનારાયણના દર્શન થયા હતા અને હારો હાર ધુમ્મસ થોડોક ઓછો લાગતો હતો.
આ વ્યૂ હતો, આ વ્યૂમાં મજા જ આવતી હતી જ્યારે દાદરા ઉતરતા હતા ને ત્યારે. આ દત્તાત્રેય મહારાજનો ફોટો ગિરનારનો, અને આપણે એકાદો ફોટો મૂકી દઈએ, કોઈને લાગે નહીં. અને બાજુવાળાની લાકડી હતી.
હો વિશાલભાઈ,
હજી બોલો વિવેકભાઈ.
હવે ક્યાં પૂગ્યા આપણે હવે?
આપણે બસ રિટર્ન અંબાજી પૂગ્યા છે.
ગિરનાર તો જઈ આવ્યા, હવે રિટર્ન અંબાજી.
હા,
કેટલા પગથિયા છે હવે?
બસ હવે બહુ જાજા તો નથી, પણ હવે વધીને ચાર ને ત્રણ મીંડા, એટલે ચાર હજાર ગણો ને.
સાતક હજાર જેવા હશે. ચાર હજાર. કેટલા આપણે કેટલા વાગે ઘરે પૂગી? અરે નીચે ઉતરી જાવ અંદાજે.
બસ સાંજે પાંચક તો વાગી જાય.
અરે મારા ભાઈ, પાંચ વાગ્યાની ટ્રેન છે, કેન્સલ થાય આમ કરો માં ભાઈ.
બહુ વધારે નહીં થઈ, પાંચ તો ફાઈનલ.
અરે ઠેક, હા તો વાંધો નહીં, કાંઈ નહીં, હાલો.
આપણને એમ થયું આપણે ધીમે ધીમે હવે આજે બધા રીલ્સ ઉતારે એવી થોડીક ઉતારી, પણ કંઈ મેળ પડતો નહોતો. આપણે એવી રીલ્સ ઉતાર ગમે આડું જ આવી જતું હતું આપણે, એટલે વિડીયો ઉતારવા માંડ્યા હતા. બે કલાકમાં આપણે ગિરનાર ચડી ગયા હતા ને ઉતરવામાં થોડીક વધારે વાર લાગી હતી. બસ
વિશાલભાઈ, કઈ બાજુ હવે?
બસ જો જૈન દેરાસર પૂગ્યા છે.
હા, જૈન દેરાસર દર્શન કરી લેવી હવે.
હા,
પછી અહીંયાથી કેટલું રહ્યું છે?
બસ ત્યાંથી ને ત્રણ હજાર પગથિયા છે, બહુ જાજા ને આવી ગઈ.
બસ એવું છે. હા તો કાંઈ વાંધો નહીં.
જોતા હતા કે આ કૂતરું, મેં કીધું વિશાલભાઈ તમારું દોસ્ત અહીંયા સડી ગયું છે, લેતા હતા વાર વાર. અને જોવો તમે વ્યૂ. અને આપણા
આવો સાહેબો રે ગોવાળિયો, ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી, હું રે ગોવાલણ જોડલી, સાહેબા કેરો ઘૂંઘટો ગોમ ધણી રે ગોમ ધણી રે ભોગા પારસ મણી, ગોમ રે ધણી રે વાલીડા પારસ મણી.
મને શ્વાસ ચડી ગયો.
દેશી ડાયરો જામ્યો હતો ને ઘડીક બેસી ગયા હતા અને મજા આવી ગઈ હતી. અને ક્રાઉડ થોડુંક હતું, ભાઈ જમાઈ દીધું હતું.
તો બસ હવે પૂરું થવા આવ્યું છે આપણે. ઘડીક વિસામો લઈ લીધો આપણે વિશાલભાઈ.
આપણને એમ હતું રાતે કે કાળું મસ્ત છે ઉપર તો વરસાદ હશે, પણ વરસાદ નહોતો. થોડીક મજા આવી, વરસાદ હોત તો મજા. આ લોકોને ધન્યવાદ દેવાય, આપણા માટે અહીંયા લગી પુગાડે છે. અને પછી હજારક જેવા પગથિયા બાકી હશે અને આપણા મંકી મહારાજ જોવા મળતા હતા. પછી કાંઈ નહીં, હેઠે જઈને બેઠા અને ઘડી વીડિયો ઉતાર્યા. અને ડોડા ખાવાનું મન હતું, ભાઈ કે નીચે હશે, મેં કીધું હોય ક્યારે આપીએ આપણે વાહનાર મહારાજને. ધીમો ધીમો સાટા આવતા હતા અને મોજ પડી ભાઈ.
અરખાયું છે ને હવે.
મેં કીધું આજે છેડા ક્યારે આવ્યું હોત તો બહુ મજા આવત.
હા હા ના ના સારા પણ.
વિશાલ,
હા ભાઈ, બોલો બોલો.
હવે હજાર પંદરસો જેવા રહ્યા છે ને વરસાદ છે, માતમ હારો છે.
તે ગિરનારની વિવેકભાઈ મોજ લીધી એમને.
અરે ગિરનારે હોત ક્યારે આવ્યો હોત તો મોજ હોત કંઈક.
હમ
હા
પણ ઘડીક આવ્યો, સાટા આવ્યા, પણ મોજ કરાવી દીધી વરસાદે. મેં કીધું હજી ધોમધોકર પડશે, પણ કે આવ્યો નહીં એટલો બધો વરસાદ. ઘડીક બેસી ગયા ને મસલાએ તોડ નાખ્યા ને પછી ડોડા ખાવા ઊભા રહી ગયા.
હમ ફટાફટ ફટાફટ ફટાફટ.
વિશાલભાઈ ઓલરેડી ભાઈના બે ડોડા આપી દીધા હતા. જો ખાય છે વિશાલભાઈનો ડોડો, આપણો અડધો આપી દીધો હતો. કે જો આ વાંદરો આવ્યો તો આપણી પાસે વિશાલભાઈ પૂરું બે ત્રણ ડોડા આપી દીધા હતા અને આપણે બે આપ્યા હતા અને અઢી અઢી આપ્યા હતા અને આ છેલ્લો પ્રેમથી લઈ ગયું.
હા, તો હવે કેમ થયું વિશાલભાઈ, પૂરા થઈ ગયા કે ઉતરી ગયા કે બાકી છે હજી?
બસ ઉતરી ગયા હવે, છેલ્લા લાસ્ટ દોઢસો પગથિયા છે.
પૂરું? દોઢસો થોડા હોય, આ તો કાલ આપણે આવ્યા હતા.
હા બસ કાલ આવ્યા હતા ને તો પછી
દોઢસો નહીં હોય, પચાસ હો હશે હવે.
બસ સો વધીને તમે જેમ માનતો.
કેમ થયું વાંદરાને તમે ખાતા ત્યાં આપ્યું કે લઈ લીધું?
ના ના આપ્યું હો ભાઈ, સામેથી આપ્યું.
છે કેવું છે, ખિસ્સામાં ન હોય તો એમ.
દાનવીર તો છે જ અમે. હા
હા તો કાંઈ નહીં, પૂરું થઈ ગયું ને હવે?
હવે ફિનિશ.
હા તો કાંઈ નહીં.
બસ નીચે ઉતરી ગયા ને ભાઈએ કાઢી એની ગાડી.
અને પછી આપણે ખચકાઈ ગયા વાહે અને ધીમે ધીમે ગાડી હાંકતા હાંકતા મોજ લેતા લેતા ગયા ઘર બાજુ. ઘરે થઈ ગયા ફ્રેશ અને માસી કે હાલો હવે આપણે ઘર બાજુ જઈએ. અને આજે બેન આપણે.
આ તો આપણે બે દિવસનો જુનાગઢનો ટૂર પૂરો થઈ ગયો. હવે હવે દામનગર બાજુ પાછા રવાના થાવી છે. હવે કેમ ગયું દીસુ બેના, મજા આવી?
હા,
ક્યાં ક્યાં ગયા તમે?
મને ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું? હું શું જોયું તું?
આ છે ને સિંહ, ઈ પ્રાણી સંગ્રહાલયમાં અને ઉપરકોટ, એમાં રાજા રાણીનું મહેલ.
ક્યાં સિંહ જોયો? અને બીજે ક્યાં ગયા હતા? ઉપરકોટ. એમાં શું જોયું તું? મહેલ. ત્યાં કઈ લીધું કે આમને પાસે આવ્યા?
હા, લીધું તું ને. આ કબાટ લીધો, કબાટ લીધો તો
હા, કબાટ ક્યાં છે?
ઈ ઝાલા.
ઠેક. મેગી બેગી ખાધી હતી ત્યાં?
હા, મેગી અને સેન્ડવીચ.
શું ખાધું તું? સેન્ડવીચ. ઠેક. આપણે તો ક્યાં ભવનાથ ગિરનાર ગયા હતા દસ હજાર પગથિયા ચડવા.
ગિરનાર ચડવા.
ને આ ભાઈ કે હું ભાઈ તમારે કઈ કઈ નહીં લ્યો બા, તમારે કઈ કેવું છે બે દિવસના ટૂરમાં તમારે? હાલો, તમારે માસી?
બસ જો પાછા રિટર્ન મેળે.
આપણા દેવ માસાને કઈ કેવું હોય તો, ફરમાઈશ હોય તો. હા, માવો ચડાઈ દીધો છે એટલે.
મને તને ખબર.
કેમ ન બોલાય હે બોખી? કાંઈ નહીં, હવે આગલા વ્લોગમાં થોડુંક
અમરેલી છત્રીસ કિલોમીટર રહ્યું છે.
બીજું
હે હે
કેવા નથી ને તું.
કાંઈ નહીં.
લે જો વરસાદ આવ્યો.
પછી રસ્તામાં અમે ખાધું ચિપ્સ,
શું ખાધું?
એક ચિપ્સ.
બ્રેક લીધો તો?
બ્રેક લીધો તો ત્યારે મેં ખાવામાં ચિપ્સ અને એક વેફર ખાધી હતી અને ચા પીધી હતી.
હા હા, ચા તો મજા આવી હશે તો.
હા હા, વરસાદ.
જો વરસાદ આવે જો.
ચાલો, વરસાદ આવે છે હવે. ધીમો ધીમો વરસાદ આવવા માંડ્યો છે.
હા
મજા આવે છે.
બસ,
હા.
કેટલું રહ્યું છે તમારું ગામ?
હા, હા, હા.
કયું ગામ છે તમારું?
અમારું ગામ છે જામનગર અને આ ભાઈનું છે સુરત.
હા, સુરત. છે.
હેલો ગાઈસ, ધીમે ધીમે વરસાદ આવવા માંડ્યો છે. અમે બાય બાય. હા, અમરેલી સાઈડ પહોંચી ગયા છે અમે. અમે હવે વરસાદ આવી ગયા છે જાજો બધો ધમધોકાર.
ગમ ધોકા ને
ચાલીએ,
મજા આવે છે તમને
મજા આવે છે,
એવું છે?
બહુ મજા આવે. પછી રસ્તામાં અમે બ્રેક લીધી હતી, એમાં ચા, ચા, ચિપ્સ અને એક વેફર લીધી હતી.
હમ
પછી ટાણે બહુ મજા આવી હતી.
તમે ક્યાં ગયા હતા પણ?
અમે ગયા હતા અમે અમે ગયા હતા છે ને રાજા ઊંચા જુનાગઢ ગયા હતા, ઉપરકોટ ગયા હતા,
જુનાગઢ ગયા હતા. હા, ત્યાં ત્યાં ક્યાં ફરવા ગયા હતા?
ઉપરકોટ ગયા હતા, પ્રાણી સંગ્રહાલયમાં ગયા હતા.
હા,
અને
હે
તમે ક્યાં ગયા હતા?
ક્યાં છેડા હતા? હું તો હું તો દાતાર છેડ્યો હતો.
હે,
હું તો દાતાર ગયો હતો.
આ દાદારિયા સાઈડ હતા અત્યાર સુધી,
જાળીએ છેડા હતા.
ઝાડિયા સાઈડ હતા.
પછી
પછી ના ના પછી
ત્યાં કોઈના કોના ઘરે ગયા?
અને પછી ઊંચા ઊંચા કોતરામાં ઊંચા કોતરામાં અમે કબાટ લીધો હતો.
હા હા, બસ બસ બસ. ક્યાં ઊંચા કોટડા અહીંયા એવું
તો ઉપર ઉપર ગયા હતા, ત્યાં અમે કબાટ લીધો હતો અને મારા ભાઈએ યોયો લીધો હતો.
ઉપર કોટ. હા, યો યો યો
હા, યોયો
હા યો આવી
એ નહીં એવા આવે રમકડા એ લીધો હતો.
તો ત્યાં કોની ઘરે ગયા હતા?
પછી
હોટલ રાખી હતી કે રોકાણ હતા?
અમે છે ને મામાના ઘરે ગયા હતા.
એવું છે. મામાએ કઈ મોજ કરાવી હતી કે?
હા, હોટલમાં ગયા હતા હિંચકા વાળી.
હિંચકા વાળી?
હા, એમાં હિંચકા હતા.
છે
મને સકેડી વાળું બહુ ગમ્યું હિંચકા.
હિંચકા વાળું. વિરાટભાઈ નો એક વિડીયો હે દેખાડી કે તો બહારનું વાતાવરણ ભાઈ ઈ નહીં, બહારનું વાતાવરણ જોવું
લાઈક બહારનું વાતાવરણ જોવો,
હા દેખાડ્યું.
બહુ સારું છે.
આમાં જુનાગઢ જતા હોય ને મજા આવી જાય, આવો રસ્તો હોય ને તો આવો જોઈએ.
આવો રસ્તો હોય તો જુનાગઢ જવાની કેવી મજા પડી જાય.
એમાં ગિરનાર ચડવાનો હોય તો
અને એમાં ગિરનાર ચડવાનો હોય કેવી મજા પડી જાય.
માંડ માંડ ગયા હતા.
અમે ગયા હતા ગિરનાર, અડધો ચડ્યા હતા કેમ કે રાત થઈ ગઈ હતી.
હા
ત્યાં ઓલા ગીધ હોય ને એ એક સપરીને લઈ ગયા હતા પકડી.
હમ મજા આવી. હા, હવે એના પપ્પા કઈક કહેવા માંગે છે. બોલો બોલો.
તો આપણને કઈ નથી કેવું. હા, તો પાછળ પાસ કરવી હવે.
આપણો બાટલો લઈ લેજો એક સ્ટીલનો.
હે,
સ્ટીલનો બાટલો.
પૂરું કરી દે હવે.
લાઈક और ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.
અને વરસાદ કે આવતો હતો દામનગર બાજુ, આપણે નીકળતા હતા અને ધોધમાર માસા કે એક નંબર મજા આવે એવો જ વરસાદ છે એ કે ગાડી હાંકવાની કે આવામાં જ મજા આવે.
અમરેલી, હવે અમરેલી અમે ભોગી ગયા છે. હવે અમરેલીમાં પછી બહાર નીકળી ગયા. પછી ધીમે ધીમે અમે જાવી છીએ, દામનગર તરફ રવાના થાવી છીએ.
પછી
પછી અમે દામનગર મામા મમ્મી ખાવાનું બનાવે છે. પછી હું આ ભાઈને છોટી લઈશ અને પછી પછી રમીશ અડધી કલાક, પછી પછી સુઈ જાય.
બધ ભરીને હુઈ જાય.
બધ ભરીને સુઈ જઈશ.
આપણે ગોપાલ હોટલમાં જમી કારવી નીકળી ગયા હતા અને આ વ્યૂ હતો રાતનો, મજા.